મિત્રો, આપણે આવી ગયા ત્રિવેણી સંગમની અંદર અને પાણી અહીંયા કઈ છે નહીં અત્યારે આવકમાં છે. આટલા સવારે તો હું પહેલી વાર આવ્યો. ખરેખર તો આ જે તમને પગથિયા દેખાય છે, જો અહીંયા કદાચ તમને થોડું થોડું દેખાતું, અહીંયા લગી તો પાણી હોય જ છે મિનિમમ, પણ હવે આજ વખતે ખબર નહીં. અહીંયા પાણી છે.
હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી પાછું તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. અને ભાઈ જવાનું છે આપણે પાછું સોમનાથ. હા ભાઈ, સોમનાથ. તમને એમ થતું હશે કે વારે વારે સોમનાથ કેમ જાય છે? તો ભાઈ સોમનાથની ટ્રીપ આવી જાય અત્યારે, ખરેખર છે મંદુ, સોમનાથની ટ્રીપ આવી જાય છે તો ભાઈ જવું પડે. આપણે સોમનાથ અરે કંઈક લેણા દેણી છે, નાનાનું ગામ છે, મામાનું ગામ છે, આવી જાય. અને મને વાત મૂકવા આવે છે અમારા ધર્મેશભાઈ. ધર્મેશભાઈ ધર્મેશભાઈને અત્યારે પૈસા જમા કરાવવાના છે, એ જમા બમા કરાવે. આ એટીએમ એ કંઈક નાણાવટીનું. અને રાતના વાગ્યા છે બાર, અને બાર વાગે આ વ્યક્તિ આપણને મૂકવા આવે.
હાલો મૂકી દે, એમાં શું હોય?
બાર વાગે રાતે?
હા, એમાં શું હોય? ભાઈ બંધનું તો કહેવાય ને.
હા ભાઈ બંધુ.
તો પૈસા પૈસા ઉપાડી લીધા ધર્મેશભાઈ, જમા બમા કરવાના હતા એ કરી નાખ્યા એ, અને આવી ગયા એ બારે. જો આપણે અહીંયા હાલવા જતા હતા, આ તમે જુઓ, અહીંયા આપણે હાલવા જતા, જે બીઆરટીએસ ની રેલિંગ છે માથા પર ચોકડી હાલવા જતા, અને અહીંથી આપણે પૈસા ઉપાડેલા હતા. આ છે નાણાવટી ચોક, અને અહીંથી આપણે જે બીઆરટીએસ માં હાલવા જતા, શાંત વાતાવરણ હોય અત્યારે, એની હિસાબે હાલવા જતા. ને આ છે અમારા ધર્મેશભાઈ. તો ધર્મેશભાઈ,
अरे बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
હા, હવે નીકળીએ છીએ અને આગળ જોઈએ કે કઈ રીતનું છે ને શું છે. જો કે ટેક્સી વાળા ભાઈએ તો આપણને કીધેલું છે કે એક મેડમ છે, અર્ટિગા છે, અર્ટિગા ગાડીમાં મેડમ છે. બાકીનું હવે જોઈએ છીએ આગળ.
હાલો મિત્રો, તો આપણે આવી ગયા ભાઈ ગાડીમાં. ગાડીવાળાને અહીંયા ગાડી બાડી લઈ લીધી છે અને ધર્મેશભાઈ બાજુમાં છે. ધર્મેશભાઈ,
હેલો,
हाय हाय, इतना सुकून।
મજામાં ને બધા લોકો?
હા ભાઈને તો તમે પેલા જોયા જ હશે,
ओह यार।
ઓળખતા જ હોય.
જોયા જ હોય, કેમ કે ભાઈ આપણે શરૂઆત જ ત્યાંથી કરી. કાંઈ વાંધો નહીં. આ હે બીજ હોટલ, જો આ દેખાય ઈ બીજ હોટલ, અહીંથી લેવાના છે. એટલે બધું હામ હામે જ છે યાજ્ઞિક રોડ ઉપરથી. તો સિનેમેટિક શોટ તો હવે જો આવે તો ઠીક છે, બાકી જોઈએ છે આગળ.
તો આપણે આવી ગયા બીજ હોટલમાં, જો કે સામે જ હતી, એટલે કઈ ઉપાધિ છે નહીં. ગાડી રાખી દીધી બરોબર અને આપણે આવી ગયા. હું ને ધર્મેશભાઈ, ધર્મેશભાઈને કીધું થોડીક વાર ભાઈ રાહ જોઈ લે, હવે કસ્ટમર આવે પછી નીકળીએ હળવે હળવે. ધર્મેશભાઈ અહીંયા ઊભો અને આવી રીતે કંઈક બીજ હોટલનું વ્યૂ.
તો મિત્રો કસ્ટમરને વાર લાગશે અને એ આવશે એક વાગે. અત્યારે વાગ્યા છે રાતના કેટલા વાગ્યા ધર્મેશભાઈ?
બાર વાગીને છવ્વીસ મિનિટ.
બાર વાગીને છવ્વીસ મિનિટ થઈ. હજી હલકી અડધી કલાક બેસવાનું. મજા મજા કરીએ. ધર્મેશભાઈને ફાંકી બાકી દીધી છે. ધર્મેશભાઈને કીધું ફાંકી બાકી બનાવો, ત્યાર લગી બેસીએ ગાડીમાં ને મળીએ હવે આગળ. બરોબર.
આપણે ઊભી રાખી દીધી છે મોમાઈમાં ઊભી ગોંડલ પાસે, ચા પાણી પી અને આગળ જો હવે સિનેમેટિક શોટ તો લગભગ નહીં આવે, કેમ કે મેડમ એકલા છે અને આ ઉજાગરો છે એટલા માટે છૂટા. તો મળીએ છીએ સોમનાથમાં લગભગ, કા પછી ક્યાંય ચા પાણી પીવા ઉભા રહી. હાઈવે ઉપર ટોલ નાકા પર ગોંડલના ચા પીવા માટે ઊભી રાખી દીધી છે. આ હે કંઈકની હોટલ. જો કે અહીંયા મારા માસીનો છોકરો બોલેરો હાકે અને એ આટલામાં જ રહીએ. તો અત્યારે વાગી ગયા રાતના દોઢ, એટલે ફોન તો કઈ કરાય નહીં. તો મળીએ ચા પીને આગળ.
તો મિત્રો, આપણે રાખી દીધી એ ભાઈ ગેસ પુરાવા કેશોદ પાસે ઊભી. હવે જોઈએ છીએ કેટલાનો ગેસ આવે. રસ્તામાં ક્યાંય ઊભી રાખી નથી, કારણ કે મેડમ હુઈ ગયા હતા અને એને જે ઉજાગરો, એટલે મેં કીધું હવે ચા પાણી તો આપણે ગોંડલ પી લીધા હતા, તો હવે ડાયરેક્ટ ગેસ ભરાવા ઊભી રાખી દીધી. જુનાગઢ હોલ્ડ નહોતો કર્યો. જોઈએ અહીંયા કેટલાનો ગેસ આવે. બસો ને દસનું પ્રેશર છે. બે ખૂટા તો હતા, પણ જોઈએ હવે. મેડમ અંદર હુતા હે. ગેસ આવ્યો મિત્રો ચારસો ને પિચોતેર રૂપિયાનો. તો મળીએ એ પાછા આગળ.
ફાઇનલી ફાઇનલી ના ફાઇનલી ભાઈ આપણે પોગી ગયા સોમનાથ અને વાગી ગયા છે સવારના સાડા ચાર. એટલે મેડમ કે પેલા જો ત્રિવેણી સંગમ ના દર્શન થાય તો ત્રિવેણી સંગમ પેલા આટો મારી લઈ, એટલે આવી ગયા આપણે ત્રિવેણી સંગમ પેલા. અને સાડા ચાર વાગ્યા છે એટલે I think I think કે પાંચ છ છ વાગ્યે મંદિર ખુલશે, એટલે છ વાગે મેડમ ને દર્શન કરાવીએ અને દર્શન કરીને ડાયરેક્ટ નોન સ્ટોપ પાછું રાજકોટ જવાનું છે. તો અત્યારે રાખી દીધી એ ત્રિવેણી સંગમ પાસે ચા પીવા ઊભી ને અહીંયા એક જ ચાની ટપરી ખુલ્લી છે, બાકી જે અહીંયા બધી હોય છે એ બધી બંધ છે. મેડમ ચા પી છે અને ગાડી અહીંયા રાખી દીધી. અને એ બાજુ જે દરિયો છે અને અહીંયા જે ગીતા મંદિર કદાચ તમને આમાં દેખાતું હોય તો. બાકી અહીંયા જે મેન ગેટ છે આ ત્રિવેણી સંગમ જવા માટેનો રસ્તો. તો ચા પાણી પીએ અને અંદર જો તમને કઈક દેખાય તો અંદર બતાવીશ વ્યૂ. બાકી હવે સોમનાથમાં આ મંદિર પાસે મળીએ. તો મિત્રો, આપણે આવી ગયા ત્રિવેણી સંગમની અંદર અને પાણી અહીંયા કઈ છે નહીં અત્યારે, આવકમાં છે. આટલા સવારે તો હું પહેલી વાર આવ્યો. જો આ રીતનો કંઈક ઘાટ છે ને પાણી કદાચ તમને અંધારામાં તો કઈ નહીં દેખાતું હોય. અહીંયા સામે કંઈક ટાપુ જેવું છે ને એવું બધું. અહીંયા વચ્ચે વચ્ચે જે છે એ સુકાયેલું છે અને આટલાકમાં થોડુંક થોડુંક પાણી છે. અંધારામાં તમને લગભગ તો નહીં દેખાય. તો મેડમ કે આમાં કઈ રીતે જવું, તો હવે મને કઈ સમજાતું નથી ખરેખર. તો આ જે તમને પગથિયા દેખાય છે, જો અહીંયા કદાચ તમને થોડું થોડું દેખાતું, અહીંયા લગી તો પાણી હોય જ છે મિનિમમ, પણ હવે આજ વખતે ખબર નહીં. અહીંયા પાણી છે એટલે આવકમાં છે ટૂંકમાં. તો આવી રીતે છે.
ખરેખર તો હું ગાડીની હેઠે ઉતરતો નથી, પણ હવે મેડમ એકલા છે અને થોડીક ડ્રાઈવરની આવું ક્યારેક થતું હોય કે જવાબદારી વસ્તુ આવી જવાબદારી આવતી હોય. હવે એકલા છે તો એને બતાવવાનું બધું અહીંયા આ છે તે છે, અને એની સેફટી માટે થઈને પણ ડ્રાઈવરને આવી રીતે જવાબદારી આવતી હોય છે અમુક. તો ડ્રાઈવર એ કોઈ મામૂલી વસ્તુ નથી, ડ્રાઈવરને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. આવી રીતે હેરાન થતા હોય છે અવારનવાર. પછી આવી રીતે ક્યાંય કોઈ લેડીઝ એકલા હોય તો ખાસ કરીને લેડીઝની તો અમે પહેલા સેફટી રાખીએ છીએ, પૂરી સર્વિસ આપીએ છીએ, એની સેફટી રાખીએ છીએ. તો આવી બધી જવાબદારી ડ્રાઈવરને આવતી હોય છે ઘણી બધી. તો અત્યારે તો પાણી છે નહીં, પણ હવે જોઈએ હવે આગળ.
તો મિત્રો થઈ ગયા છે ત્રિવેણી સંગમના ને દર્શન ઘાટના ને પાણી બાણી ચડાવી દીધું, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આવી ગયા આપણે મંદિર પાસે. આ મંદિરનો આવી રીતેનો કંઈક વ્યૂ છે. સવાર સવારમાં હજી ખુલ્યું નથી. આ હમીરસિંહજીની મૂર્તિ છે અને મંદિર સોમનાથનું કદાચ તમને દેખાતું હોય તો નજીક થઈને તમને બતાવું. બાકી દિવસે તો તમને ખબર જ છે કે અહીંયા બે સેકન્ડ ઊભા નથી રહેવા દેતા પોલીસવાળાને બધા, આ ટ્રાફિક જ એટલો હોય છે. ને જો કોઈ પબ્લિકને કે કોઈ મિત્રોને જવું હોય, આ છે કંઈક બીચનો રસ્તો. અહીંયા કંઈક પાંચ રૂપિયા ટિકિટ છે. પાંચ રૂપિયા ટિકિટ દઈને તમે દર્શન કરી શકો. આ કંઈક મંદિર છે, લક્ષ્મીનારાયણનું મંદિર છે ને એની ધર્મશાળા વગેરે એવું કંઈક છે. તો હવે હું તમને ચાલતા ચાલતા મંદિર બતાવું, મંદિરનો ગેટ બતાવું અને કદાચ તમને જો દરિયો દેખાતો હોય તો અહીંયા જે ટિકિટ કાઉન્ટર છે અને સીધું જે દેખાય હનુમાનની મૂર્તિ અને એ રીતનું છે દરિયો, બીચ.
અને આ છે હમીરસિંહજીની મૂર્તિ. અહીંયા ઝાંખો ઝાંખો થઈ ગયો કેમેરો, કેમ કે બધું ધૂંધળું ધૂંધળું દેખાય. આ છે સોમનાથ મંદિરનો ગેટ મિત્રો. કેમેરો થઈ જાય મિત્રો ઝાંખો ઝાંખો, કેમ કે દરિયો નજીકમાં છે, બીચ નજીકમાં છે, એટલે એનો જે છાળ આવતો હોય એ તરત ચીકણું કરી નાખે બધું. તો કાચ છે, કારના કાચ છે, કેમેરો છે, એ બધું થોડુંક ઝાંખું ઝાંખું થઈ જાય, બ્લર બ્લર. એટલે હું તમને ફટાફટ આ ગેટ પાસે ઊભો છું. અત્યારે બંધ છે, થોડી વારમાં હવે ખુલશે. અને આ છે કંઈક મંદિર, દર્શન કરી લેજો બધા. હર હર મહાદેવ. આ છે કંઈક અહીંનું મંદિર. અને આ બધું ઘણો સુધારો વધારો કરી નાખ્યો. આ સુધારો વધારો કર્યા પછી તો હું આવ્યો નથી. આ તો આવી રીતે છે દર્શન. તો હવે હું ક્યારેક જ જાઉં છું દર્શન કરવા, બાકી તો હવે આવી રીતનું બધું હોય છે, કાંઈ વાંધો નહીં. ખુલ્લે મંદિર એટલે દર્શન કરવા જઈએ, મેડમને દર્શન કરાવીએ, આપણે દર્શન કરીએ અને મળીએ છીએ પાછા આગળ રસ્તામાં. જેમ કે ક્યાંય નાસ્તો કરવા ઊભા રહી કે ક્યાંય સિનેમેટિક શોટ જો તમને બતાવીએ. આ છે આપણી ગાડી. અત્યારે તો અહીંયા ઊભી રાખી દીધી છે, કેમ કે અત્યારે ટ્રાફિક કંઈ છે નહીં, મંદિર એ બંધ છે અને પોલીસવાળા તો બધા હવે હવે સાત સવા સાત. તો મળીએ છીએ પાછા આગળ. હાલો મિત્રો, તો મહાદેવનો હુકમ થઈ ગયો છે અને આપણે આજે જઈએ દર્શન કરવા. ગાડીને કરી દીધી પાર્કિંગમાં પાર્ક અને નીકળીએ છીએ હવે આગળ. આપણા કસ્ટમર છે મેડમ, તો એકલા જાય છે, તો આપણે કે તમે આવો તો આપણે ભેગા ભેગા નીકળી જઈએ છીએ. અને આપણે આજે મહાદેવનો હુકમ થઈ ગયો છે તો દર્શન કરતા આવીએ. મોબાઈલ બોબાઈલ જમા કરવાનો છે, તો બીજું બધું પાન ફાકીને આ તે આપણે બધું મૂકી દીધું છે. અને બાકીનું આવું છે કંઈક સોમનાથનું પાર્કિંગ. આવી રીતે બધું અલગ અલગ પચાસ રૂપિયા ચાર્જ છે. પચાસ રૂપિયામાં કદાચ તમને જો મહાદેવનું સોમનાથનું મંદિર દેખાતું હોય તો. આવું છે. હાલો હવે પાછા મળીએ છીએ આગળ. હાલો મિત્રો, તો ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે અને મહાદેવના દર્શન બહુ શાંતિથી ને બહુ મસ્તીના થઈ ગયા છે. એટલો ઉજાગરો છે, એટલો થાક છે, છતાં પણ અહીંયા આવીને શાંતિ, એકદમ થાક ઉતરી ગયો. ક્યારેક આવો સોમનાથ દર્શન કરો, મજા આવશે. આ છે સોમનાથનું ટેમ્પલ. અહીંયા તમે સવાર સવારમાં જો મોર્નિંગમાં આવો, અર્લી મોર્નિંગમાં, તો તમને હાવ શાંતિનો માહોલ મળશે અને ફૂલ તમને મજા આવશે જો અર્લી મોર્નિંગમાં આવો હો તો. ને આ છે ફેરફાર ઘણા થયા છે. હું ફેરફાર થયા પછી આવ્યો નથી, ઝાઝા ફેરફાર થઈ ગયા છે. અહીંયા મોબાઈલને તમારે જમા કરાવી દેવું પડે છે આ સ્ટાર્ટિંગમાં આવો ત્યારે. આ એક્ઝિટ ગેટ છે જે આપણે સવારે ગાડી ઊભી રાખીને એમાં સ્ટેચ્યુ પાસે ઊભા હતા એ. ને આવી રીતે છે કંઈક અહીંનો વ્યૂ. એકદમ મિત્રો છે ને શાંતિની અનુભૂતિ થઈ રહી છે, એકદમ શાંતિની અનુભૂતિ થઈ રહી છે એકદમ. અને માઇક ને એ બધું તો ગાડીમાં જ મૂકીને આવવું પડ્યું, કેમ કે ઇલેક્ટ્રિક સામાન અલાઉડ છે નહીં. ગાડીની ચાવી, કારની ચાવી જો તમે ભેગી લઈ આવો છો તો તમારે અહીંયા જમા કરાવવી પડે છે. મોબાઈલ છે, બેલ્ટ છે, એ બધું તમારે જમા કરાવવું પડે છે. લેડીઝના જે પર્સ છે, જે થેલા છે, બધું જમા કરાવવું પડે છે. એટલે આવો છો તો એ ખાસ વાતનું ધ્યાન રાખજો. અને કાફી ઝાઝો ફેરફાર થઈ ગયો છે, આવી રીતનું છે બધું. તો મિત્રો બધું કમ્પ્લીટલી થઈ ગયું છે અને હવે નીકળીએ છીએ, કેમ કે મેડમને થોડુંક થાય છે મોડું, એટલે હવે નીકળીએ છીએ. અને આજે મને લાવો મળી ગયો હતો. અને બાકીનું જો શૂટ થાય તો ગાડીમાં કરીએ. આ ગાડી પાસે પૂગીને, ગાડી પડી છે પાર્કિંગમાં, પછી મળીએ આગળ. આ છે એક્ઝિટ ગેટ. હાલો મિત્રો, તો ફાઇનલી આપણે ભાઈ પહોંચી ગયા છીએ રાજકોટ. અને રાજકોટમાં ગાડી રાખી દીધી આપણે ગાડીવાળાને ત્યાં. હવે આપણે આપણી રીતે જવું. સવારે તો ધર્મેશભાઈ મૂકવા આવ્યા હતા, હવે આપણે રિક્ષામાં જશું. અને શૂટ નહોતું થયું જાજુ, કારણ કે પછી થોડીક આવવામાં તો ઉતાવળ હોય, વન ડેનું હોય, વન ડેમાં થોડીક ઉતાવળ હોય. સૌરાષ્ટ્ર રાઉન્ડ હોય તો સૌરાષ્ટ્ર રાઉન્ડમાં ન ઉતાવળ હોય. છતાંય ટ્રાફિક થોડોક હતો સાપરથી, સાપર લગી ટ્રાફિક નહોતો, સાપર પછી બહુ ટ્રાફિક હતો, એટલે થોડીક વાર લાગી. માંથી અહીંયા આવવામાં વાર ન લાગી એટલી સાપરથી રાજકોટમાં આવવામાં વાર લાગી ગઈ. તો આ હતો ભાઈ આપણો આજનો વ્લોગ. સોમનાથ એક નંબર દર્શન થઈ ગયા, એક નંબર, કાંઈ ઘટે નહીં એવા. જો તમને આવાને આ જો તમારે વિડીયો જોવા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન પ્રેસ કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં, જેથી તમને અમારા વિડીયો આસાનીથી પહેલાં મળી રહે. તો મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાર સુધી જય દ્વારકાધીશ, જય માતાજી. Thank you for watching.